1 ફાસ્ટ એટેક ક્રાફ્ટ ઇન્સ તારા મુગલી કાર્યરત કરવામાં આવ્યું હતું? જ્યાં નેવલ ડોકયાર્ડ, વિશાખાપટ્ટનમ ડોકયાર્ડ. 2. રાજસ્થાનના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? ભજનલાલ શર્મા. 3. મિસ ઇન્ડિયા યુએસએ 2023નો ખિતાબ કોણે જીત્યો? રિજુલ મૈની. 3. કઈ બેંકે સૌર પ્રોજેક્ટ માટે જર્મન ડેવલપમેન્ટ બેંક સાથે લાઇન ઓફ ક્રેડિટ પર હસ્તાક્ષર કર્યા છે? State bank of India. 4. બીસીસીઆઈએ તાજેતરમાં જ જે ભૂતપૂર્વ ક્રિકેટર એમએસ ધોનીની જર્સી નિવૃત્ત કરવાનો નિર્ણય લીધો છે? 5. United World Wrestling Rising Star of the Year 2023 તરીકે કોને નામ આપવામાં આવ્યું છે? લાસ્ટ પંખાલ. 6. સંરક્ષણ મંત્રાલયે ઇલેક્ટ્રોનિક ફ્યુઝની ખરીદી માટે કોની સાથે કરાર કર્યા છે? ભારત electronics limited. 7. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને કેરળના ભૂતપૂર્વ મંત્રી કોણ હતા જેમનું તાજેતરમાં અવસાન થયું? કે પી વિશ્વનાથન. 8. જેમણે રાજસ્થાનના બે નવા નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી અને પ્રેમચંદ બૈરવા તરીકે શપથ લીધા છે? 9. 2024 બુકર પ્રાઇઝ જજિંગ પેનલમાં કયા બ્રિટિશ ભારતીય સંગીતકારનો સમાવેશ કરવામાં આવ્યો છે? નીતિન સાહની. 10. કોલકાતા નાઇટ રાઇડર્સે કયા ખેલાડીને આગામી સિઝન માટે તેમનો કેપ્ટન બનાવ્યો છે? શ્રેયસ અય્યર. 11. સંસદના શિયાળુ સત્રના બાકીના સમયગાળા માટે કયા સાંસદને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા? ડેરેક ઓ બ્રાયન. 12. તાજેતરમાં કયા દેશમાં થિરુવલ્લુવર ને સમર્પિત પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું? ફ્રાન્સ. 13. અર્જુન એવોર્ડ માટે બીસીસીઆઈ દ્વારા કયા ક્રિકેટરની ભલામણ કરવામાં આવી છે? મોહમ્મદ શમી. 14. વર્ષ 2023માં ગૂગલના ટોપ 10 ટ્રેન્ડિંગ એથ્લેટ્સની યાદીમાં એકમાત્ર ભારતીય ક્રિકેટર કોણ છે? શુભમન ગિલ. 15. સંસદમાં સુરક્ષા ભંગના આરોપમાં દિલ્હી પોલીસના કેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે? 8. 16. તાજેતરમાં Interactive Forum on Indian Economy IFIE દ્વારા Champions of Change Award Karnataka કોને એનાયત કરવામાં આવ્યો? બિપિન ચંદ્ર.